હવે હું એક અઠવાડિયા પછી મારા આંખનું ઓપરેશન પતી ગયેલું છે, સારું થઈ ગયેલું છે અને હવે હું એક નવું ભજન સારું અને સુંદર લઈને આવી રહ્યો છું. તેનું નામ છે હર હર સુંદરી દુઃખ ભંજની. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ ખાંડાધાર, જલ પલ તાર્યા રે પ્રાસણ બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ ખાંડાધાર, જલ પલ તાર્યા રે પ્રાસણ બાળા શંકરી. કોણ મોહેલા તંબો તાણ્યા, કોણ મોહેલા સ્તંભ રે, કોણ મોહેલા તંબો તાણ્યા, એ કોણ મોહેલા સ્તંભ રે, કોણ પુરુષ પાટે બેઠા, કોણ પુરુષ પાટે બેઠા, કોણે જગવી જોત બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ ખાંડાધાર, જલ પલ તાર્યા રે પાષાણ બાળા શંકરી. આકાશ મોતી આકાશ મોહેલા તંબુ તાણ્યા, પવન મોહેલા સ્તંભ રે, આકાશ મોહેલા તંબુ તાણ્યા, એ પવન મોહેલા સ્તંભ રે, અલખ પુરુષ પાટે બેઠા, અલખ પુરુષ પાટે બેઠ, શિવે જગવી જોત બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજાણી, તારો પંથ ખોંડાધાર, જલ પલ તાર્યા રે પાષાણ બાળા શંકરી. આવો સુંદરી પાટે બેસો મારા સંતો ના રખવાળ રે, આવો સુંદરી પાટે બેસો મારા સંતો ના રખવાળ રે. સંત આયા પરુણલા ભાઈ, સંત આયા પરુણલા, તમે ખોલો બ્રહ્મના દ્વાર બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ ખાંડાધાર, જલ પલ તાર્યા રે પ્રાસણ બાળા શંકરી. આકાશ તે અપસરા ઉતરે, ખાંડો ખપ્પર હાથ રે, આકાશ તે અપસરા ઉતરે, એ ખાંડો ખપ્પર હાથ રે, રીજે એને રાજ આપે, રીજે એને રાજ આપે, ખીજે તો ખાઈ જાય બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ ખંડાધાર, જલ પલ તાર્યા રે પ્રાસણ બાળા શંકરી.
પોચ પાંડવ મુક્તિ માગ જય બેઠા રે નિર્વાણ રે, પાંચ પાંડવ મુક્તિ માગે જય બેઠા રે નિર્વાણ રે. ધ્યાન મોધુણીનાથ બોલ્યા, ધ્યાન મોધુણીનાથ બોલ, હાલો ને બ્રહ્મ જ્ઞાન બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ કાંડાધાર, જલ પલ તાર્યા રે પ્રાસણ બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ કાંડાધાર, જલ પલ તાર્યા રે પ્રાસણ બાળા શંકરી. હર હર સુંદરી દુઃખ ભંજણી, તારો પંથ કાંડાધાર, જલ પલ તાર્યા રે પ્રાસણ બાળા શંકરી. હવે અમારી ચેનલને સપોર્ટ નથી મળતો તો સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે દર રવિવારે નવો અમારું ભજન આવશે, તેને તમે લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.